નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો ખાસ કરીને આ વિડીયો આપણે ખેડૂત મિત્રો માટે બનાવ્યો છે અને જે ખેડૂત મિત્રોને પોતાની આવડત અને જે કુશળતા છે તેના દ્વારા વિવિધ રીતે અવનવી જે કોઠાસૂઝથી વસ્તુઓ બનાવે છે અને વધુ પડતી આવક લે છે અને તમામ ખેડૂત મિત્રોને પ્રોત્સાહિત કરે છે, તેવા ખેડૂત મિત્રો માટે ખાસ આ વિડીયો જરૂરી જોજો, કારણ કે સરકાર દ્વારા જે નવી નવી યોજનાઓ બહાર પાડે છે અને ખેડૂત મિત્રોને સહાય કરે છે, તેની અંદર પણ આ એક યોજના નવી બહાર પાડવામાં આવી છે, જેથી કરીને આ જે કોઠાસૂઝ જે ખેડૂત મિત્રોમાં છે તેને 1 લાખ રૂપિયા આપે અને એનું સન્માન કરવામાં આવશે તેવી એક નવી યોજના બહાર પડી છે ખેડૂત મિત્રો. તો તેના વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. તો ખાસ કરીને વિડીયોને છેલ્લા સુધી જોજો અને સમજજો, જેથી કરીને જે આ નવી યોજના બહાર પાડવામાં આવી છે તેની તમને પણ માહિતી મળે અને જો તમારામાં પણ જો આવી આવડત અને કોઠાસૂઝ હોય તો તમે પણ 1 લાખ રૂપિયા જીતી શકો છો મિત્રો, અને 1 લાખ રૂપિયા મેળવી શકો છો. તો ખાસ કરીને આ વિડીયોમાં આપણે જોઈશું મિત્રો. તો ખાસ કરીને અત્યારે ઘણા મિત્રો એવા છે જેની અંદર પોતાની આગવી કોઠાસૂઝ છે અને પોતાની આગવી આવડત છે, જેના દ્વારા અવનવી જે પદ્ધતિ હોય તે અપનાવી અને સારી એવી આવક મેળવતા હોય છે મિત્રો. તો આના માટે સરકાર દ્વારા એક નવી યોજના બહાર પાડવામાં આવી છે અને જેનું નામ છે સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર યોજના. તો તમે પણ આમાં આ યોજનામાં લાભ લઈ શકો છો અને જો તમારી પણ આગવી કોઈ કોઠાસૂઝ હોય અથવા તો કોઈ તમારી આવડત હોય તેના દ્વારા તમે પણ 1 લાખ રૂપિયા પુરસ્કાર જીતી શકો છો. તો મિત્રો, આની અંદર તમે પણ લાભ લેવા ઈચ્છતા હોય તો તમારે જિલ્લા કક્ષાએ જે ખેતીવાડીના કલેક્ટરો અથવા તો જે નિયામકો હોય છે તેનો સંપર્ક કરવાનો રહેશે અને તેના દ્વારા તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, તમે પણ જો આમાં લાભ લેવા ઈચ્છતા હોય તો તમે પણ આ યોજનાનો લાભ લઈ શકો છો અને તેની અંદર તમને 1 લાખ રૂપિયા મળવા પાત્ર છે. જો તમારે કોઠાસૂઝ હશે તો તમને 1 લાખ રૂપિયા મળશે અને આની અંદર અલગ અલગ ખેડૂતો, તમામ ખેડૂતો લાભ લઈ શકે છે, જેમાંથી 5 ખેડૂતોને 1-1 લાખ રૂપિયાનું પ્રોત્સાહન ઇનામ આપવામાં આવશે અને બાકીના ખેડૂત મિત્રો છે તેને શાલ અને સન્માનપત્ર આપી અને સન્માન કરવામાં આવશે તેવું સરકાર દ્વારા અને આ યોજનાના જે છે તેના દ્વારા જણાવવામાં આવ્યું છે મિત્રો. તો ખાસ કરીને તમે પણ જો આ યોજનાનો લાભ લેવા માગતા હોય તો જિલ્લા કક્ષાએ જે ખેતી નિયામક છે તેનો સંપર્ક કરી શકો છો અને જે એની ઓફિશિયલ વેબસાઇટ છે ખેતી નિયામક, તેમાંથી પણ તમે ફોર્મ ભરી શકો છો મિત્રો. તો ખાસ કરીને આ યોજનાનો લાભ લઈ શકો છો તમે મિત્રો. આવી ઘણી બધી સરકારની યોજનાઓ હોય છે જેની માહિતી તમામ ખેડૂત મિત્રો માટે નથી હોતી, તમામ પાસે નથી હોતી, જેથી કરીને આવા વિડીયો દ્વારા અમે તમામ ખેડૂત મિત્રોને આવી માહિતી આપતા રહેતા હોય છીએ. તો મિત્રો, જો તમને પણ આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને તમામ ખેડૂત મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને જે આ તમામ ખેડૂત મિત્રો પાસે અથવા તો કોઈ ખેડૂત મિત્રો પાસે આવી આગવી ખોટા સૂઝ આવડત હોય, જેથી જે સરકાર સમક્ષ જે આ યોજના છે તેમાં રજૂ કરે અને આનો લાભ લઈ શકે છે મિત્રો. તો વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.